માતૃભૂમિ ન્યૂઝ માતૃભૂમિ કવાજ માતૃભૂમિ કે લીધા સુરતમાં બેફામ દોડતા પાલિકાના કેટલાક ટેમ્પા અને અન્ય વાહન ચાલકોની બેદરકારીને લીધે ગંભીર અને જીવલેણ અકસ્માતોની ઘટનાઓ અવારનવાર બનતી હોય છે ત્યારે વધુ એક બનાવ સામે આવ્યો છે વરાછાના જગદીશનગરમાં સુરત મહાનગરપાલિકાના કચરો એકત્રિત કરતા એક ટેમ્પોના ચાલકે બાઇકને ટક્કર મારી દીધા બાઇકને નુકસાન થયું હતું આ અકસ્માતને પગલે સ્થળ ઉપર કેટલાક લોકો પણ ભેગા થઈ ગયા હતા તેમજ ટેમ્પા ચાલક સામે ફૂલ સ્પીડ અને નશામાં હોવાનો આક્ષેપ કરીને હોબાળો મચાવ્યો હતો વરાછાના જગદીશનગરમાં સુરત મહાનગરપાલિકાના કચરો એકત્રિત કરતા ટેમ્પાના ચાલકે બાઇકને ટક્કર મારી દેતા નુકસાન થયું જ્યારે અકસ્માતને પગલે સ્થળ પર કેટલાક લોકો ભેગા થઈ ગયા હતા ટેમ્પા ચાલક સામે સ્કૂલ સ્પીડ નશામાં હોવાનો આક્ષેપ કરીને હોબાળો મચાવ્યો હતો એસએમસીના એક ટેમ્પા ચાલકે ત્રણ બાઇકને ટક્કર મારી ટક્કરને કારણે બાઇકનો આગળનો ભાગ એટલે કે હેડલાઇટ સહિતનો ભાગ કચરઘાણ થઈ ગયો હતો મારું નામ હાર્દિક છે મેં હવારે ગાડી પાર્કિંગ કરી બરાબર છે ગાડી પાર્કિંગ કરીને હું ખાતામાં ગયો એસએમસીની ગાડી ફૂલ સ્પીડમાં આવી અને ગાડીઓ બે ત્રણ ગાડીઓને ભટકાડી પણ જોતા એવું લાગ્યું હતું કે ભાઈઓ બધા ભાગાદોડ થઈ ગયા અને ભાઈએ પીધેલો હોય છે હાલતમાં હશે એવું લાગ્યું મને બરાબર છે હવે આવી રીતના કદાચને કોઈ માણસ વચ્ચે આવી ગયો હોય તો માણસની કેવી હાલત થાય એટલી સ્પીડમાં ગાડી હતી અને બધા ભાગમ ભાડગ કરવા મળ્યા હતા બરાબર છે હવે આવી રીતના આવી બેદરકારીથી એસએમસીવાળા બધા કામ કરે તો કઈ રીતનું હાલ છે અને તમારી શું માંગ છે આમાં બરાબર છે કઈ રીતનું આપણે એમાં પગલાં કઈ રીતે લેવાય એસએમસી વાળાને ગાડીઓ ધીમી આપવી કે શું શું રીતનું કરવું એમ બરાબર મારી ગાડીને આખી પહેલા પર તમ તો કચડો જ કરી નાખ્યો છે એસએમસી ઓલા આપણે અમિતપ હોન્ડામાં મેં મૂકીએ છીએ બરાબર છે પાંત્રીસ થી ચાલીસ હજારનો ખર્ચો કીધો આખી ગાડી ટોટલ અસદ આગળથી બધું કરી નાખ્યું છે લગભગ બે થી ત્રણ ગાડીઓ લીધી અડફેટે સ્પીડ હશે બરાબર મારી મિનિમમ ચાલીસથી આજ બાજુ જોતા તો એવું લાગતું હતું કે ભાઈ ડ્રિંક કરીને હાંકતો હોય છે એમ કેમ કે એની સ્પીડ જ એટલી હતી કે બધા માણસો ભાગમ ભાગત કરવા મળ્યા હતા ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ